ચાલો આજે ઝટપટ બની જતી ત્રેવતી દાળની રેસીપી શરૂ કરીએ. રેસીપી બનાવવા ચણાની દાળ અડધી વાડકી, અડધી વાડકી મગની દાળ, એક વાડકી અડદની દાળ, આ ત્રણ દાળ મિક્સ કરી એને પાણી રેડીને 3-4 વખત ધોઈ નાખવી. આ મેં ત્રણ દાળ મિક્સ કરીને બનાવી છે. પાંચ દાળ મિક્સ કરીને બનાવાય. એનીમાં મસૂરની દાળ અને તુવેરની દાળ આપણે નાખવાની છે, તો પાંચ દાળ એટલે પંચરત્ન દાળ થઈ જશે. જો હવે 2 કલાક પછી આપણી દાળ પલળી ગઈ છે. દાણો સરસ દબાઈને તૂટી જાય છે. ચાલો હવે આપણે ગેસ પર કુકર મૂકી દીધું છે, તો હવે દાળને 3-4 સીટી મારીને બાફી લઈએ. જો દાળ આપણી ઉકળી અને તૈયાર થઈ ગઈ છે. સ્વાદ પ્રમાણે અંદર મીઠું નાખીશું, અડધી ચમચી હળદર. અડદની દાળ છે એ માટે ઉભરાઈને બહાર ના આવે એ માટે આપણે અડધી ચમચી તેલ નાખીશું. કુકર બંધ કરી અને 4 સીટી થવા દઈશું. વઘાર કરતાં પહેલાં આપણે જોઈ લઈએ, આપણી દાળ બફાઈને સરસ તૈયાર થઈ ગઈ છે. આ દાળનો આવો દાણો રાખવાનો. ચાલો હવે વઘાર કરવાની શરૂઆત કરીએ. એમાં તેલ 2 ચમચી મૂકવાનું છે. અંદર રાઈ નાખવાની છે. જીરું ને હિંગ મેં નાખ્યા છે. ત્યાર પછી 3-4 મરચાં ઝીણા સમારીને અંદર નાખ્યા છે. 8-10 કળી લસણ એને ક્રશ કરીને નાખ્યું છે. ત્યારબાદ એને મિક્સ બરોબર કરી લઈશું. ત્યારબાદ અંદર મેં 3 ડુંગળી લીધી છે, એને પણ ક્રશ કરીને નાખી છે. હવે એની અંદર આપણે ચપટી મીઠું નાખવાનું છે. મીઠું નાખીશું એટલે ડુંગળી વહેલી શેકાઈ જશે, એનો કલર બ્રાઉન આવે ત્યાં સુધી શેકવાની છે. 5 મિનિટ પછી આપણી ડુંગળી શેકાઈને બ્રાઉન કલરની સરસ તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર મેં 3 ટામેટાં લીધા છે, એને પણ ક્રશ કરીને નાખ્યા છે. એને પણ આપણે બરોબર શેકાવા દેવાના, જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી એને શેકવાના છે. હવે આપણા ટામેટાં શેકાઈને તૈયાર થઈ ગયા છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી હળદર નાખીશું, 2 ચમચી જેટલું ધાણા જીરું નાખીશું, 2 ચમચી જેટલું લાલ મરચું નાખીશું. પછી બરોબર મિક્સ કરવાનું છે. હવે એની અંદર આપણે ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો નાખ્યા પછી અડધું ગ્લાસ પાણી રેડી અને બરોબર મિક્સ કરીને ચડવા દેવાનું છે. મસાલા બરોબર ચડી જાય પછી એની અંદર આપણે દાળ મિક્સ કરીશું. દાળ જો હવી બફાયેલી છે એવી જ રાખવાની અને દાળ મિક્સ કરી અને હવે ફરી અડધો ગ્લાસ પાણી રેડીશું અને ફરી મિક્સ કરીશું અને થોડી ઉકળવા દઈશું. છેલ્લે લીંબુનો રસ રેડી અને ધાણાનો ટેસ્ટ આમાં સરસ લાગે છે, તે ધાણાથી ગાર્નિશ કરીશું. હવે આપણી ત્રેવતી દાળ સર્વ થઈ ગઈ છે. ધાણાથી ગાર્નિશ કરીશું. રોટલા, ભાખરી, પરોઠા સાથે પણ ખવાય છે અને રાઈસ સાથે પણ ખવાય છે. હવે મિત્રો, કોમેન્ટ કરીને કહેજો કે આ ત્રેવતી દાળ કેવી લાગી. હવે તું આ ટેસ્ટ કરીને કહે કે આ ત્રેવતી દાળ કેવી બની છે.
બહુ સરસ બની.